હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લાવી છું સ્ટ્રીટ સ્ટાઇલ વડાપાવ. સ્ટ્રીટ ઉપર જે રીતે વડાપાવ રેડી થાય છે, તેઓ જે સિક્રેટ ચટણીનો ઉપયોગ કરે છે, તે બધી જ ટિપ્સ અને ટ્રીકની સાથે ચલો રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે સ્ટફિંગ રેડી કરીશું. તેના માટે પેન લઈ લો. પેનની અંદર એક ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે જીરું, લીમડો અને હિંગ એડ કરી દઈશું. સાથે બે ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દો. બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લો. હવે આપણે તેની અંદર મસાલા એડ કરી દઈએ તો તેમાં હળદર, મીઠું અને ધાણા જીરું પાવડર એડ કર્યો છે. સાથે થોડી કોથમીર એડ કરી દઈશું. બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર બે મોટી સાઇઝના મેશ કરેલા બટાકા લીધા છે તે એડ કરી દઈશું. બધા બટાકાને સરસ રીતે મસાલાની સાથે આ રીતે મિક્સ કરતા જજો. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી ચટપટું બટાકાનું સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે બટાકાનું સ્ટફિંગ રેડી કરી લીધું છે. તેને ઠંડુ થવા દઈએ ત્યાં સુધી બેસનનું બેટર રેડી કરી લઈએ. બેસનનું બેટર બનાવવા માટે એક કપ બેસનને ચાળી લઈશું. સાથે આપણે તેની અંદર મીઠું, હળદર અને ચપટી સોડા એડ કરી દઈશું. બેસનના બેટરને સરસ રીતે પાણી એડ કરીને આ રીતે મિક્સ કરતા જાઓ. તમે જુઓ, એકદમ સરસ એવું બેટર રેડી થઈ ગયું છે. હવે વડા રેડી કરી લઈએ. આ રીતે બેસનના બેટરમાં ડીપ કરીને તેલમાં એડ કરતા જઈએ અને તેને સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો આ રીતે ગરમા ગરમ વડા આપણા ફ્રાય થઈ રહ્યા છે. સાથે બેસનની નાની નાની પકોડી પણ આ રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે આપણા વડા સરસ રીતે ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. હવે જે રીતે સ્ટ્રીટ પર વડાપાવ રેડી થાય છે તેના માટેના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણા રેડી છે. અહીંયા આપણે જે સિક્રેટ મસાલો વાપરવાના છે તેનું નામ છે કાંદા લસણ મસાલા. હા, મહારાષ્ટ્રનો ફેમસ કાંદા લસણ મસાલાનો અહીંયા ઉપયોગ થાય છે. સ્ટ્રીટ ઉપર પણ આ રીતે જ વડાપાવ રેડી થતો હોય છે. તમે જો આ મસાલાનો ઉપયોગ કરશો તો તમારે લસણની ચટણી બનાવવાની કોઈ જરૂર નથી. સ્ટ્રીટ ઉપર જે રીતે વડાપાવ રેડી થાય છે તેના માટે પાવ કટ કરી લઈએ. હવે અહીંયા એક પેન મૂકી દઈએ. પેનમાં તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે ગેસનો ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણે તેની ઉપર કાંદા લસણ મસાલા એડ કરી દઈએ અને પાવને સરસ રીતે શેકી લઈએ. બંને બાજુથી પાવ સરસ રીતે શેકાઈ જાય એટલે તેની ઉપર વડું મૂકી દઈએ અને આ રીતે બંને બાજુથી પાવને શેકી લઈએ. આ રીતે સ્ટ્રીટ સ્ટાઇલ વડાપાવ રેડી કરી લઈએ. હવે આપણે તેને સર્વ કરી દઈએ. સ્ટ્રીટ ઉપર આ રીતે જ કાંદા લસણ મસાલાનો ઉપયોગ કરીને વડાપાવ રેડી થતો હોય છે. તમે કોઈપણ બ્રાન્ડનો કાંદા લસણ મસાલા વાપરીને આ રીતે વડાપાવ રેડી કરી શકો છો. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે અને સમય પણ બચે છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને જો સબસ્ક્રાઈબ ના કર્યું તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.